સરસ મજાનો બહાર વરસાદ પડી રહ્યો છે. જોઈ લો, મારો શર્ટ એ ભીનો છે. અને આવા વરસાદની અંદર, આવા ઠંડા ઠંડા સિઝનમાં તમને જો કંઈક નવીન આઈટમ સુરેન્દ્રનગર વાસીઓને જમાડું, તમને એમ થતું હશે કે આ સૂપ છે. સૂપ નથી, આ છે સુરતની ફેમસ આઈટમ એવી વેજ ખાવસા. આની અંદર પાપડી, એમનું જે સૂપ છે, નૂડલ્સ છે, લીલી ડુંગળી ને બધા મસાલા અને ઉપરથી લીંબુ નાખ્યું છે. સરસ મજાની આઈટમ છે. સુરેન્દ્રનગરમાં સૌ પ્રથમવાર વેજ ખાવસા સ્પેશિયલ સુરતી આઈટમ. ચાલો ટેસ્ટ કરીએ કેવી લાગે છે. વાહ ભાઈ વાહ, ખરેખર આમાં ત્રણ ચાર ફ્લેવર અલગ અલગ આવે છે બધી વસ્તુના. પહેલા થોડું ખટાશ જેવું લાગશે, પછી તમને થોડું તીખું લાગશે અને કંઈક તો માસ્ટરી છે. આમનું જે સૂપ બનાવ્યું છે ને એ એક મોનોપોલી વાળું છે.
મારું નામ બોરાણા રઘુવીર છે.
તો શું આઈટમ મંગાવી તમે અત્યારે?
આલુપુરી.
આલુપુરી કેવો ટેસ્ટ લાગ્યો?
એક નંબર.
અને ખાવસા તમે ટ્રાય કરી રાખશું?
હા, એ પણ ટ્રાય કર્યા.
તો ભાઈ, કસ્ટમર પહેલા જ દિવસે પહોંચી ગયા છે વેજ ખાવસા અને આમની વેજ આલુપુરી. અને મેન હજી તમને મોનોપોલી કહું, લાવો તો આ સેવ રહીને આની જ ક્રન્ચીનેસ આવે છે સરસ મજાની. અને સુરતથી સ્પેશિયલ આ સેવ મંગાવે છે અને આ ભાઈ પોતે છેલ્લા 10 વર્ષથી સુરતમાં રહે છે, એટલે ઓરિજિનલ સુરતનો ટેસ્ટ હવે આપણા સુરેન્દ્રનગરમાં.
ભાઈ, સુરેન્દ્રનગરમાં મસ્તીની આઈટમ આવી ગઈ છે, સુરતી ખાવસા અને આલુપુરી. મજા આવી ગઈ, મસ્ટ વિઝિટ, આનંદ આવ્યો ભાઈ.
વાત કરી દઈએ એડ્રેસની તો શિવસા મેડિકલ કોલેજ એટલે કે ટીબી હોસ્પિટલની એક્ઝેક્ટ સામે જે બિલ્ડિંગ આવેલું છે, બિલ્ડિંગનું નામ છે શિવાલિક આર્કેડ. ત્યાં જ તમને આ જયશ્રી ગણેશ આલુપુરી અને વેજ ખાવસાની શોપ જોવા મળી રહેશે. તો સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જાજો, કંઈક નવું જો તમારે ટ્રાય કરવું હોય. અને એકદમ રિઝનેબલ રેટ છે, 30થી લઈને 50-60 સુધીમાં તો બધી આઇટમ્સ મળી રહેશે. રેગ્યુલર આલુપુરીની પ્રાઇસ છે માત્ર 30 રૂપિયા, ચીઝવાળીના 40 રૂપિયા અને વેજ ખાવસાનું જો તમે બાઉલ મંગાવશો તો તેની કિંમત છે માત્ર ને માત્ર 40 રૂપિયા. ટાઈમિંગની વાત કરીએ તો સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી તમને આ બધી આઇટમ્સ મળી રહેશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં સુરેન્દ્રનગરમાં હવે સુરતીનો સ્વાદ. Thank you, આભાર.